નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
છેલ્લા બે દિવસથી વરસી રહેલા વરસાદને પગલે અને ઉપરવાસમાં ભારે વરસાદને પગલે સરદાર સરોવર ડેમમાંથી ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા નારેશ્વર નજીકથી પસાર થતી નર્મદા નદી બે કાંઠે વહી રહી છે. સાવચેતીના ભાગરૂપે લોકોની અવરજવર પર વહીવટી તંત્ર દ્વારા મનાઈ ફરમાવવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર નારેશ્વર નજીકથી પસાર થતી નર્મદા નદીમાં મોટી માત્રામાં પાણીની આવક થતાં આશરે સાઠ પગથિયા પાણીમાં ડૂબી ગયા છે. નદીમાં પાણી આવતા લોકો પાણી નિહાળવા નદી નજીક ઉમટી પડ્યા હતા. કરજણ તાલુકાના પુરા, આલમપુરા, લીલાપરા, નાની કોરલ, મોટી કોરલ, જૂના સાયર, સગડોળ તેમજ ઓઝ, સોમજ, દેલવાડા, અર્જનપુરા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. રિપોર્ટર અબ્બી સૈયદ, કરજણ.